આવતા વેપારીઓ મૂંઝાયા છે. લાખો રૂપિયાનો માલ ખરીદી લીધા પછી એ પ્લાસ્ટિક પેકિંગમાં હોવાથી વેચી ન શકાય એ સ્થિતિમાં મોટી નુકસાની થશે એ ભયથી વેપારીઓ હડતાલ પર ઉતર્યા. બીજા દિવસે પણ હડતાલ યથાવત રહેતા ભવનાથમાં આવતા યાત્રિકોની મુશ્કેલી વધી છે.
આજે સતત બીજા દિવસે અમે લોકોએ સ્વયંભૂ બંધ પાડેલ છે. બંધ પાડવાનું કારણ આપ લોકો જાણો છો કે તાત્કાલિક અસરથી જે ભવનાથ તીર્થમાં પ્લાસ્ટિક ઉપર જે બેન્ડ લાદવામાં આવેલું છે, બેન્ડ લાદ્યું છે, એમાં અમે જોડે છીએ સરકારની. અમે પણ પર્યાવરણને નુકસાન થાય એવું ઈચ્છતા નથી, પણ જ્યારે ગણતરીના કલાકોમાં શિવરાત્રિનો મેળો શરૂ થવા જઈ રહ્યો છે ત્યારે આવેલ લાખોની સંખ્યામાં યાત્રાળુ અને અહીંયા હજારોની સંખ્યામાં વેપારી બંને સામસામા હેરાન થાય છે. નાના મોટા વેપારીઓએ કોઈ 50,000 રૂપિયા, કોઈ 2 લાખ રૂપિયા, કોઈ 5 લાખ રૂપિયા માલ ભરી લીધો છે. તો પ્રશાસનને અમારી નમ્ર વિનંતી છે કે શિવરાત્રિ જ્યારે વાર્ષિક બે જ વસ્તુ ભવનાથમાં કમાવા લાયક છે, પરિક્રમા અને શિવરાત્રિ, તો અમને અત્યારે યોગ્ય રસ્તો કાઢી આપવા વિનંતી છે. તો ઉપરથી પ્લાસ્ટિક બંધ કરાવો, અત્યારે કમાવાની તક છે, તો અમને સાંભળી અને યોગ્ય પગલાં લેવા વિનંતી છે.
આગામી લોકસભાની ચૂંટણી માટે દરિયાઈ સુરક્ષા વ્યવસ્થાને લઈને અમરેલીના કલેક્ટર અજય દહિયા દરિયાઈ માર્ગોની